વડોદરા શહેરના ભાજપના પૂર્વ કોર્પોરેટર રમેશ પરમારના પુત્રની સયાજી હોસ્પિટલમાં હત્યાના બનાવ બાદ પોલીસે ગણતરીના કલાકોમાં જ બાબર પઠાણ સહિતના પાંચ આરોપીઓને દબોચી લઈ કાયદાનું ભાન કરાવ્યું હતું. તપન પરમાર નામના નિર્દોષ યુવકની ગત રાત્રિએ હત્યા નિપજાવી દેવામાં આજે સવારે તેમના પરિવારજનો અને સ્થાનિક લોકોનું ટોળું કારેલીબાગ પોલીસ સ્ટેશન ધસી આવ્યું હતું અને હોબાળો મચાવ્યો હતો. મૃતકના પિતાએ પોતાની પુત્રની હત્યા પોલીસની હાજરીમાં થઈ હોવાનો આક્ષેપ કર્યો હતો, ત્યારે જોઈન્ટ પોલીસ કમિશનર દ્વારા આ બાબતે પણ તપાસ હાથ ધરવામાં આવી છે. તપન પરમારની હત્યા મામલે પોલીસે જે પાંચ આરોપીને ઝડપી પાડ્યા છે તે પૈકીના ત્રણનો ગુનાહિત ઇતિહાસ હોવાનું સામે આવ્યું છે. રવિવાર રાત્રે સયાજી હોસ્પિટલમાં તપન નામના યુવકને ધડાધડ ચપ્પુના પાંચ ઘા મારનાર બાબરને આજે પોલીસે કાયદાનું ભાન કરાવ્યું હતું. મૃતકના માતાએ આક્રોશ ઠાલવતા કહ્યું હતું કે મારું ઘર બની જાય તે પછી મારે મારા પુત્રના લગ્ન કરવા હતા. બાબરને ફાંસી આપવાની માંગ કરી હતી.
ગઈકાલે રાત્રિના અગિયારથી સાડા અગિયારના સમયે કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં બે બનાવ બનવા પામેલા. એમાં સૌ પ્રથમ બનાવ મહેતાવાડી છે કારેલીબાગ નાગરવાડામાં, તે સામાન્ય મારામારીનો બનાવ બે ગ્રુપ વચ્ચે થયેલો. એમાં ત્રણ વ્યક્તિઓને સામાન્ય ઈજાઓ થયેલી અને એ લોકો કોઈ પણ જાતની પોલીસને જાણ કર્યા વગર એસએસજી હોસ્પિટલમાં સારવાર અર્થે ગયેલા. ત્યારબાદ આ જે ઈજા પામનાર હતા એમાં એક મુસ્લિમ અને બે હિન્દુ યુવાનોને ઈજા થયેલી. એમને જેમ જેમ જાણ થતાં એમના સગા સંબંધી, એમના પરિવારજનો અને એ વિસ્તારના લોકો એસએસજી હોસ્પિટલ ખાતે રાત્રે ગયેલા અને આ સારવાર ચાલુ હતી એ સમય દરમિયાન જે મરનાર, ભોગ બનનાર જે યુવાન છે એ પાછળ કેન્ટીન પર ચા પીતા હતા, એના મિત્ર સાથે ઊભા હતા. એ સમય દરમિયાન આ ટોળામાંથી એક ઈસમ નામે બાબર પઠાણ એને ઇમરજન્સી વોર્ડ છોડી અને કેન્ટીન પર જાય છે અને ત્યાં બેઠેલા તપન પરમાર નામના યુવાનને ચપ્પુ મારીને, ચપ્પુના ઘા મારીને ઇજાગ્રસ્ત કરે છે અને ત્યાંથી એને આપણે બચાવવા માટે ઇમરજન્સીમાં લાવીએ છીએ, પણ અડધા કલાકની સારવારમાં તપન પરમારનું દુઃખદ અવસાન થાય છે. આમ એક નાઇટમાં બે બનાવો બનેલા, જેમાં એક બનાવ, પહેલો બનાવ જે બનેલો કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં, આ લોકો વિરુદ્ધ આપણે ત્રણસો સાત એટલે કે ખૂનની કોશિશનો ગુનો દાખલ કર્યો અને બીજો બનાવ જે સિવિલ હોસ્પિટલ એસએસજી ખાતે બને છે એમાં આપણે ખૂનનો ગુનો દાખલ કરી અને સાથે ભોગ બનનાર અને પ્રથમ ગુનામાં અને બીજા ગુનામાં ભોગ બનનાર જે ઈસમો છે એ દલિત સમાજ, શિડ્યુલ કાસ્ટ સમાજના છે. તેથી આપણે એટ્રોસિટી એક્ટ મુજબ ફરિયાદ. સૌ પ્રથમ જે કારેલીબાગમાં બનાવ બને છે, ખૂનની કોશિશનો જે ગુનો બને છે, એમાં જે આરોપી છે બાબર પઠાણ અને વસીમ મંસૂરી, એ અને સામે જે ભોગ બનનાર છે એ યુવાનો વચ્ચે જુગાર રમવાના પૈસાની બાબતે બોલચાલ થાય છે શરૂઆતમાં, અને એ ઝઘડો ગંભીર સ્વરૂપ ધારણ કરે છે. એ સમય દરમિયાન સામ સામે પરિવારના અને એ ચાલીના માણસો એકઠા થઈ જાય છે અને થોડા પથ્થરબાજી થાય છે, પ્લસ નાની મોટી ઈજાઓ પણ થાય છે. એમાં ત્રણ જણને ઈજાઓ થઈ. એ ત્રણે ત્રણ શરૂઆતના ઝઘડામાં વસીમ મંસૂરી પણ ઇન્વોલ્વમેન્ટ છે અને બાબર પઠાણ પણ ઇન્વોલ્વ છે. આ સમય દરમિયાન જ્યારે સામેથી પરિવારના સભ્યો અને ચાલીના માણસો આવે છે તો આ બાબર પઠાણ છે એ ભાગી જાય છે અને વસીમ મંસૂરી એ ટોળાના હાથે ચડી જાય છે. ત્યારે એ ટોળા દ્વારા એની માર કરવામાં આવે છે અને એમાં વસીમ મંસૂરીને એમાં ઈજા થાય છે અને એ પછી ફરીથી આ કોઈ દંડા જેવા હથિયાર લઈને ફરીથી આ બાબર આવે છે તો જે સામેનું જે ટોળું હતું એ ત્યાંથી જતું રહે છે અને વસીમને એકસો આઠમાં હોસ્પિટલ બાબર પઠાણ લઈ જાય છે, મોકલે છે અને ત્યાંથી જે આપણો મૂળ આરોપી છે, મુખ્ય આરોપી છે બાબર, એ ત્યાંથી સીધો પોલીસ સ્ટેશન કારેલીબાગ આવે છે અને જ્યાં એની રજૂઆત એવી હોય છે કે સર, હું અમારા ઘરે જતા અમુક માણસોએ મને રોકી અને માર મારેલો છે, મારે ફરિયાદ કરવી છે. પરંતુ એવી ફરિયાદ તરફથી એવી ફરિયાદ આવે છે કે મને ચક્કર આવે છે અને વોમિટિંગ થાય છે. એટલે અમારા તત્કાલીન પીએસઓ, ફરજ પરના પીએસઓએ ફરિયાદ અધૂરી મૂકી અને સારવાર માટે તમે પહેલાં સારવાર લઈ આવો, પછી તમારી ફરિયાદ લઈશું એમ કરીને સૌપ્રથમ સારવાર માટે એમને એસએજીમાં મોકલે છે. એસએજીમાં જવા માટે એના કોઈ મિત્ર છે, કોઈ સબીર કરીને મિત્ર છે, તપાસ ચાલુ છે. અને સબીરની મોટરસાયકલ પર આ બાબર એસએજી પર આવે છે અને ત્યાં એ સમય દરમિયાન વસીમની પણ ટ્રીટમેન્ટ ચાલે છે, ધર્મેશની પણ ટ્રીટમેન્ટ ચાલે છે અને એક બીજા જે ભોગ બનનાર છે એની પણ ટ્રીટમેન્ટ ચાલતી હોય છે. બાબર પઠાણ ત્યાં ગયા પછી ત્યાં એમએલસી અથવા તો એના કેસ કાઢવાની પ્રક્રિયા કરતો નથી, સીધા વસીમ જ્યાં ઇમરજન્સીમાં દાખલ છે ત્યાં પહોંચી જાય છે અને એ વખતે ત્યાં વસીમના જે પત્ની છે એમના દ્વારા એવું કહેવાય છે કે એના સીટી સ્કેન કરાવવાના છે, ટેસ્ટ કરાવવાના છે, એટલે તો બીજા ચોવીસ નંબરના રૂમમાં એમને લઈ જવા પડશે અને ત્યાંથી શિફ્ટ કરવા પડશે. આ સમય દરમિયાન આ જે મૂળ મુખ્ય આરોપી છે એ ત્યાંથી આ ઇમરજન્સી વોર્ડમાંથી નીકળી અને પાછળ કેન્ટીન તરફ જાય છે, ત્યારે ભોગ બનનાર યુવક એના મિત્ર સાથે ત્યાં ઊભા હોય છે. એટલે અલ્ટિમેટલી ત્રણ ખૂનની કોશિશનો જે ગુનો બને છે, મારામારીનો ગુનો બને છે, રાયોટિંગનો ગુનો બને છે, તેને સંલગ્ન જ આ બીજો એક ગંભીર પ્રકારનો બનાવ બની જાય છે, તેમાં એક યુવકનું મૃત્યુ થાય છે. એ તપાસનો વિષય છે, ખૂબ ગંભીર બાબત છે. અને આજ સવારે જ્યારે પોલીસ સ્ટેશને આ બધી ચર્ચાઓ ચાલતી હતી, ફરિયાદ લેવાની કામગીરી ચાલતી હતી, ત્યારે આપણે જી ડિવિઝનના એસીપી અમારા છે જે ભોજાની સાહેબ, એમને આ બાબતે પ્રાથમિક તપાસ કરીને આજે આજે રિપોર્ટ આપવા જણાવેલું છે. અને એમાં રિપોર્ટમાં આજે જો તથ્ય જણાય, નેગ્લિજન્સી, નિષ્કાળજી જણાય તો ચોક્કસપણે આજે આજે કોઈ એક્શન લઈશું. અત્યારે પ્રાથમિક પૂછપરછમાં અથવા સીસીટીવી ફૂટેજમાં એવી કોઈ મુવમેન્ટ દેખાતી નથી, પરંતુ આ શું કે એક જોઈન્ટ ઇન્ટ્રોગેશનનો વિષય છે. ચપ્પુ એની પાસે હતું અથવા ક્યાંથી આવ્યું અથવા ત્યાં કોઈ કોઈના દ્વારા આપવામાં આવ્યું છે, એ એક ઝીણવટભરી તપાસનો વિષય છે. એ બાબત ક્લિયર થશે એટલે આપની સમક્ષ અમે ચોક્કસ મૂકીશું. આ એક જ ચાલીમાં રહે છે આ લોકો અને આરોપીઓ અને ભોગ બનનાર, અને એનું એવું કોઈ મારી નાખવાનું કોઈ ચોક્કસ કારણ કે એવું ગંભીર કોઈ કારણ અત્યાર સુધી અમારી સમક્ષ નથી આવ્યું. સામાન્ય મારામારી અને એવી બે ત્રણ વખત આ લોકો વચ્ચે નાની મોટી બાબતોએ બનાવ પણ બનેલા, જે સમાધાન પણ થઈ ગયેલા અને આ લોકો એટલું કંઈ સિરિયસ વિચારેલું પણ નહીં હોય. પણ જે ગઈકાલનો જે બનાવ હતો અને જે વસીમને ઈજા થઈ અને એને જે શરૂઆતમાં એટલે કે ત્રણસો સોરી ખૂનની કોશિશના ગુનામાં જે ઈજા વસીમને થઈ અને આને જે માર્યો ટોળાએ, એ ગુસ્સાના લીધે એણે ત્યાં સિવિલ હોસ્પિટલમાં આ મરનારને જોઈ જતાં એણે ઓચિંતો હુમલો કરેલાનું અત્યારે હાલ પૂરતું જણાઈ આવે છે. બાબરનો પૂર્વ ઇતિહાસ જોતાં વીસ પહેલાં ઓગણીસ વીસ પહેલાં ત્રણેક ગુના મારામારીના છે, ત્રણેક ગુના પ્રોહિબિશનના છે અને વડોદરા ગ્રામ્યમાં એટલે કે ડભોઈ અને બોડેલી એમ કરીને ત્યાં ત્રણેક ગુના પ્રોહિબિશનના નોંધાયેલા છે. એના સિવાય વડોદરા શહેર પોલીસ દ્વારા આના ગુનાહિત ઇતિહાસને ધ્યાનમાં રાખી અને આને પાસા પણ કરવામાં આવેલી, પાસા નીચે એને પોરબંદર જેલમાં પણ મોકલવામાં આવેલો અને ત્યાંથી ત્યાં પાસામાં એની મુદત પૂરી થઈ છૂટીને આવેલી છે.
અસલમ મોડિયા સાથે ખંડણી માંગતો હતો એવી વાત બહાર આવી છે.
હવે આની સાથે કેટલા કનેક્ટેડ કેટલા પરિબળો છે એ તો આજે ને આજે તપાસમાં મારી સમક્ષ જેમ જેમ એ બાબતો આવતી જશે એમ આપણે ઝીણવટપૂર્વક તપાસ કરશું અને જે કોઈ પરિબળો અથવા જે કોઈ બાબતો અમારી તપાસમાં આવશે તો અમે ખૂબ કડકાઈથી એ દિશામાં આગળ વધશું.
બે છ જણા રોલ હતો.
મહિલા આરોપીમાં ફરિયાદી જણાવે છે કે ભાઈ ત્યાં હોસ્પિટલમાં જ્યારે વસીમની સારવાર ચાલતી હતી ત્યારે એની વાઈફ એની પાસે હતી અને જ્યારે આ ઇમરજન્સી વોર્ડમાં જ્યારે આ મૂળ મુખ્ય આરોપી જ્યારે જાય છે ત્યારે એને કંઈ ઉશ્કેરાટ કે એવું કંઈ કરવાનું કારણ હોઈ શકે એવું હાલના તબક્કે ફરિયાદી એવું માને છે. એટલે એના આધાર પર અમે એમને પણ પૂછપરછ અને ઇન્ટ્રોગેશનમાં લાવેલા છીએ. એમને પણ જરૂરી પુરાવા મળશે એરેસ્ટ કરી લઈશું.
પરિવારે મૃતદેહ સ્વીકાર્યો છે?
અત્યારે પોસ્ટમોર્ટમની કામગીરી ચાલતી હતી, અત્યાર સુધીમાં નથી સ્વીકાર્યું એવું જાણવામાં આવ્યું છે, પણ હવે મૃતદેહ નહીં સ્વીકારવાના કારણો પણ અમને કંઈ જાણવા મળ્યા નથી.
સાહેબ, કેટલા ઘા મારવામાં?
ટોટલ પાંચ ઘા નાના મોટા છે. એમાં ચેસ્ટના લેફ્ટ સાઈડમાં જે ઘા થયેલો છે એનાથી એને હેવી ઇન્જરી થઈ અને એનાથી પ્રાથમિક તબક્કે એવું કહી શકાય કે આ ચેસ્ટના ભાગે ઇન્જરી થવાથી એનું મોત નીપજ્યું. રાવપુરા પોલીસ સ્ટેશનમાં જે ખૂનનો ગુનો નોંધાયો છે એમાં પાંચ આરોપીઓને આપણે હસ્તગત કરીને ધરપકડની કાર્યવાહી કરી છે. એક આરોપી છે એ ઇન્ડોર હોસ્પિટલાઇઝ છે, એના પર પોલીસ જાપ્તો મૂકી દેવામાં આવ્યો છે. એટલે આમ કુલ છ આરોપીઓને આપણે હસ્તગત કરવામાં સફળતા મળી છે. કારેલીબાગ પોલીસ સ્ટેશનનો જે ગુનો છે, ખૂનની કોશિશનો ગુનો છે, એના તપાસ તપાસની અધિકારી તરીકે એચ ડિવિઝનના એસીપી શ્રી બામણીયા કરશે અને રાવપુરા ખૂનના ગુનામાં ડી ડિવિઝન ઇન્ચાર્જ છે એસીપી અશોક કાટકડ છે, એ એની તપાસ કરી રહ્યા છે. ભોગ બનનારનું પોસ્ટમોર્ટમ થઈ ગયેલું છે. એના જે પ્રાયોગિક ટેકનિકલ પુરાવા છે એ મેળવવાની કામગીરી ચાલુમાં છે. ખૂબ જ ગંભીર પ્રકારનો બનાવ છે, તેને ધ્યાને લઈ આપણે ખૂબ ગંભીરતાથી ઝીણવટપૂર્વકની તપાસ કરી રહ્યા છીએ અને ભવિષ્યમાં પણ ખૂબ ઝીણવટપૂર્વકની તપાસ થાય એ દિશામાં વડોદરા શહેર પોલીસ કામ કરી રહી છે.